રહીને એમનું રાજકીય ભવિષ્ય નથી અને એના કારણે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા હોય.
કોંગ્રેસ પક્ષ આઝાદી જંગ વખતે મહાત્મા ગાંધી નીકળ્યા ત્યારે અંગ્રેજોનો surat પણ બધાએ તપતે હતો. બધાને હતું કે અંગ્રેજોનું કોઈ દી શાસન અટકે નહીં, પણ લોકોએ નિષ્ઠાપૂર્વક જાતિ, ધર્મ, કોમ, પ્રાંત બધું ભૂલીને લડત લડ્યા અને આઝાદ ભારતનું નિર્માણ થયું. આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સત્તા મેળવવા માટેનું નથી, પણ સેવા માટેનું સાધન છે. તમને જ્યાં લગી પદ પ્રતિષ્ઠા કાર્યકર્તાઓની અથાગ મહેનત હોય, હજારો કાર્યકર્તાઓ દિન રાત ભૂલીને માત્ર ને માત્ર કોંગ્રેસના પંજા માટે કામ કરીને તમને પદ પ્રતિષ્ઠા અપાવતા હોય છે. તેવા સંજોગોની અંદર માત્ર પોતે હજી તો સાંસદ પદના મહિનો બાકી છે, ટર્મ પૂરી થવાની નિયમ પ્રમાણે, એ કોંગ્રેસ પક્ષે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આપેલો પંજો. લોકસભાના સાંસદ તરીકે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો પંજો હતો. કેન્દ્રીય મંત્રી રેલવેમાં બન્યા, કોંગ્રેસ પક્ષનો પંજો હતો. નગરપાલિકાના પ્રમુખ બન્યા, કોંગ્રેસ પક્ષનો પંજો હતો. ત્યારે પક્ષદ્રોહ અને પ્રજાદ્રોહ કરનારાને તો લોકો ઓળખશે, પણ આ તો એવા સમયે કે જે ભાજપા આદિવાસી વિરોધી માનસિકતા ધરાવે છે, જે ભાજપા આદિવાસી સમાજને એમના હક અને અધિકાર ઉપર તરાપ મારી રહી છે, જે ભાજપા આદિવાસી સમાજને મળવાપાત્ર અધિકારોથી વંચિત રાખે છે, એમના પરિવારના જીવનમાં શિક્ષણ, આરોગ્ય સહિતની પાયાની વાસ્તુ માટેના મળવાપાત્ર એમના ટ્રાઇબલ સબપ્લાનના નાના સગે વગે કરનારી ભાજપા શાસકોના એમના મળતિયા દ્વારા ખેલ ચાલે એવા સમયે તમે આ પ્રકારનું કરો છો. મને એમ લાગે છે કે આનાથી મોટી તમારી કોઈ મજબૂરી હોઈ શકે નહીં. કોંગ્રેસ પક્ષે આપેલા અનેક વખતના એમના સાંસદની ટિકિટ હોય, એમના પુત્રને વિધાનસભાની ટિકિટ હોય કે નગરપાલિકાની ટિકિટ હોય, સતત આપ્યું. પણ મારે નારાયણભાઈ, સંગ્રામભાઈ એમના પરિવાર વિશેની કોઈ વાત નથી કરવી. મારે વાત કરવી છે ભાજપાની જે ભ્રષ્ટાચારની રીત રસમો છે, જે ભરતી મેળાના નામે પ્રપંચ કરી રહ્યા છે અને પાર્ટી વિથ ડિફરન્સની મોટી મોટી વાતો કરનારી ભાજપાના જે કારનામા ચાલી રહ્યા છે, એની એટલા માટે આ કહેવું પડશે કે એક તરફ ગુજરાતનો સામાન્ય મધ્યમ વર્ગ, ગરીબ વર્ગનો યુવાન પોતે મોંઘા શિક્ષણ પછી પેટે પાટા બાંધીને મા બાપે ભણાવ્યો અને એને ભરતી મેળા માટે રાહ જોતો હોય, અને બીજી બાજુ આશા હતી કે ભાજપા સરકાર આવશે બહુમતીથી અને ગુજરાતના યુવાનોને નોકરી મળશે, એનો ભરતી મેળો થશે. પણ ભરતી મેળો તો બીજો થઈ ગયો છે. જે રીતની વાત એમણે કરી, એક તરફ ભાજપા એમ કહે છે કે અમે બહુ મજબૂત છીએ, બીજી તરફ એમની મજબૂરી આંખેને ઉઠી વળગી એવી અનેક જિલ્લાઓમાંથી જેમના વિશે વારંવાર ભાજપાએ ભ્રષ્ટાચારી, પરિવારવાદી એવા અનેક પ્રકારના બહુમાનો, વિશેષણોથી એમને જાહેર સભામાં ભાજપાના નેતાઓ બોલી ચૂક્યા છે. તેવા સમયે જે રીતે સત્તા મેળવવા, સત્તા ટકાવવા બહુમતી બાદ પણ ભાજપા એક પછી એક જે વાતાવરણ કરવા જઈ રહી છે તેનાથી એટલું તો સ્પષ્ટ છે કે ભાજપાને બહાર ગમે એટલી વાત કરે પણ અંદર તંત્ર સંપૂર્ણપણે પોલું અને ખોખલું થઈ ગયું છે. ભાજપાને એ ખબર છે કે છોટા ઉદેપુરની અંદર આદિવાસી સમાજ એટલે કે અંબાજીથી ઉમરગામ સુધી પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજના મળવાપાત્ર હક અધિકાર ઉપર તરાપ મારી છે ભાજપાએ, એમના અધિકાર છીનવા છે. એમની ટ્રાઇબલ સબ પ્લાનની કરોડો રૂપિયાની ગ્રાન્ટ ભાજપાના મળતિયાઓ, ભાજપાના પદાધિકારીઓ ચાઉ કરી ગયા છે. નકલી કચેરીના નામે ટ્રાઇબલોના અધિકારને મળવાપાત્ર એમના પરિવારના જીવનમાં બદલાવ માટેના પૈસા હતા, એ પૈસા બારોબાર નકલી કચેરીના નામે રફુ ચક્કર થઈ ગયા છે. આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ દાહોદ હોય, છોટાઉદેપુરની બોડેલીની કચેરીના કૌભાંડ હોય, ડાંગના હોય, નર્મદા જિલ્લાના હોય, એ આપણી સામે નજર સામે પુરાવા સાથે છે. જે રીતે એક પછી એક ઘટનાક્રમમાં મનરેગાની અંદરનો મોટો ભ્રષ્ટાચાર, આંગણવાડી આશા વર્કર સહિતની એમની ગેરરીતિઓ બધી, અને એના પછી પણ મોટી જે કૌભાંડોના કારનામા થયા, ત્યારે ભાજપાએ જે રીતનું મૂળભૂત વાત ઉપર જવાબ દેવાને બદલે કોંગ્રેસમાંથી કોઈ નેતાઓને ચૂંટણી સમયે લઈને એક પછી એક પ્રકારનું એવું વાતાવરણ કરવા માગે છે કે કોંગ્રેસમાંથી અમે લઈ રહ્યા છીએ લોકોને. નારાયણભાઈએ અને એમના પુત્રએ કોંગ્રેસમાં હોય અને અન્ય નેતાઓ, તેમની સામે અનેક પ્રકારના આક્ષેપો ભાજપા કરતી હતી. કોંગ્રેસમાં હોય ત્યારે ભ્રષ્ટાચારી, પરિવારવાદી, અને જેવો ભાજપાનો ખેસ પહેરે ભ્રષ્ટાચારમાંથી મુક્ત થઈ જાય, અનેક પ્રકારની ઓલી ઘટનાક્રમમાંથી મુક્ત થઈ જાય, પરિવારવાદની વાત જ ન ચાલે. આ એક તમને એવા ડોક્યુમેન્ટ દેખાડ્યો છું. છોટા ઉદેપુરની નગરપાલિકાની અંદર એક કરોડ એક્યાસી લાખનો નાણાંની ગેરરીતિઓનો અંગેનો પુરાવો, જેની સામે નગરપાલિકાના નિયામક શ્રી એસપી ભગોડા આઈએએસ, પ્રાદેશિક કમિશનર નગરપાલિકા vadodara, એની કોર્ટમાં એમને કીધું છે કે નગરપાલિકા છોટાઉદેપુરનો એક કરોડ એક્યાસી લાખનો નાણાંની ગેરરીતિ અને અન્ય હેતુ માટે વપરાઈ ગયા છે, આ નાણાં ખોટી રીતે, અને એનો ઓર્ડર આપ્યો છે રિકવરી કરવા માટે. અત્યારે કોર્ટમાં છે ઘટનાક્રમ આગળનો, પણ આ ચુકાદો આપ્યો છે. શું આ તો મજબૂરી નહોતી ને? અગાઉના કોઈ પણ પ્રકારના સ્થાનિક કક્ષાના ગેરરીતિ ગોઠવણના કોઈ હોય છે કે નહીં? હું કોઈને ઉપર આક્ષેપ નથી કરતો. જો મજબૂત હતા, કોંગ્રેસ પક્ષે તમને તમામ પ્રકારની પદ આપ્યું, પ્રતિષ્ઠા આપી, વારંવાર સાંસદ અને કેન્દ્રનું મંત્રી પદ આપ્યું, વિધાનસભાની ટિકિટ આપી, નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા હોય, એ કોંગ્રેસના હજારો કાર્યકર્તાની મહેનતથી અને આદિવાસી સમાજના આશીર્વાદથી બન્યા. ત્યારે ભાજપાના ખેલમાં તમે કેમ અટવાના, ભટકાણા? એનો જવાબ તમારી મજબૂતી છે કે મજબૂરી? ભાજપાની મજબૂતી છે કે મજબૂરી? એનો જવાબ ભાજપાની આપે. પણ કોંગ્રેસ પક્ષ તરીકે હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માગું છું કે કોંગ્રેસ પક્ષના કાર્યકરો નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે, ત્યારે ભાજપા પાર્ટી વિથ ડિફરન્સની વાતો કરે છે. એ ભાજપાની એવી તો કેવી મજબૂરી કે તેમને એમના વર્ષો જૂના કાર્યકર્તાઓ, એમના પદાધિકારીઓને કોરાણે મૂકીને એમને આવી રીતે ઉછીના પાછીના કરીને ભેગા કરવા પડે છે.